કરીએ ગીર સોમનાથની, જ્યાં એક લગ્ન વાંછુક યુવક કે જેમણે એક શખ્સ સાથે છેતરપિંડી કર્યાના આરોપમાં 3 મહિલા સહિત 4 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. સુત્રાપાડામાં હરણાસા ગામના એક શખ્સ લગ્ન કરવા માંગતો હતો, તેણે લગ્ન કરાવી આપતા એક મહિલાનો સંપર્ક કર્યો. મહિલાએ ફરિયાદી શખ્સના લગ્ન કૌશરબાનુ સાથે કરાવ્યા. 1,30,000 રૂપિયા પણ પડાવી લીધા. જો કે કૌશરબાનુએ ખોટા દસ્તાવેજ ઊભા કરી પોતાનું નામ રિંકલ પંડ્યા હોવાનું કહ્યું હતું અને લગ્ન બાદ કૌશરબાનુ નાસી છૂટી ખોટા કેસ કરવાની ધમકી આપી હતી. ભોગ બનનાર શખ્સની ફરિયાદ બાદ 3 મહિલા સહિત 4 આરોપીને ઝડપી લેવાયા છે, જ્યારે અન્ય 2 આરોપી ફરાર છે.
સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનભાઈ અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો. ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા. ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી, જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી. પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું. તેનું મૂળ નામ કૌસરબાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે. ત્યારબાદ ફરિયાદીએ વિશ્વાસ વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસ આવી જતા જુનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા.